હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. તો આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી, પૌષ્ટિક અને એકદમ ટેસ્ટી એવી મીઠા લીમડાની ચટણી. તમે ધાણાની, કેરીની કે ખજૂર આમલીની ચટણી ખાધી હશે, પણ આજે હું તમને મીઠા લીમડાની ચટણી બનાવીને ખવડાવીશ. તો ચલો, કેવી રીતના બનાવવાની છે તમે આખો પૂરો વિડીયો અચૂકથી જોજો, સ્કીપ કર્યા વગર. તો ચાલો બનાવીએ મીઠા લીમડાની ટેસ્ટી અને પૌષ્ટિક એવી ચટણી. મીઠા લીમડાની ચટણી બનાવવા માટે અહીં મેં 8થી 10 ગ્રામ જેટલો મીઠો લીમડો લીધો છે. એને મેં સારી રીતે ધોઈ અને કોટનના કપડામાં પંખા નીચે સૂકવીને કોરો કરી લીધો છે. તો હવે એને આપણે આવી રીતના એના પાન આપણે અલગ કરી દઈશું. આ રીતના છૂટા પાન કરી દેવાના છે. આ ચટણી ખૂબ જ હેલ્ધી અને પૌષ્ટિક હોય છે. તમને ખબર જ હશે, મીઠા લીમડામાં કેલ્શિયમનું પ્રમાણ વધારે હોય છે, જેથી આપણી સ્કીન અને વાળ પણ સારા રાખે છે. એકદમ વાળ ખરતા હોય તો બંધ થઈ જાય છે, સ્કીનમાં પણ એકદમ ગ્લો આવી જાય છે. તો આવી રીતના મેં બધા પાંદડા કાઢી લઉં છું. તમે જોઈ શકો છો, અહીં 2 કપ જેટલા મીઠા લીમડાના પાન થયા છે. દબાઈ દબાઈને ભરીએ તો 2 કપ જેટલા થયા છે. હવે આને આપણે ફ્રાય કરી લઈશું. અહીં મેં એક કઢાઈમાં 2 ચમચા જેટલું તેલ લઈશ. હવે તેલ ગરમ થઈ ગયું છે. આપણા મીઠા લીમડાના પાંદડા અંદર શેકી લઈશું થોડા. એકદમ કડક અને આમ એકદમ વળી જાય એના પાંદડા અને કડક થઈ જાય ત્યાં સુધી આપણે એને સાતળી લેવાના છે. મીઠા લીમડાની ચટણી તો તમે ક્યારેય બનાવી નહીં હોય. મીઠા લીમડાની ચટણી જેટલી ખાવામાં ટેસ્ટી હશે એટલી જ ગુણોથી ભરપૂર અને એકદમ પૌષ્ટિક છે. તમે આ ઋતુમાં તો તમે અચૂકથી જ બનાવજો. અને મીઠા લીમડાના પાન તો આમ તો સહેલાઈથી મળી જ રહે છે અને બહુ સસ્તા હોય છે, બહુ મોંઘા પણ નહીં હોતા અને આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારા છે. તો તમે એકવાર આ જરૂરથી બનાવજો આની ચટણી. તમે જોઈ શકો છો, આપણા પાંદડા સરસ ક્રિસ્પી થઈ ગયા છે અને સતળાઈ ગયા છે. મારે આને કરતાં 5એક મિનિટ લાગી છે. હવે આને આપણે પેનમાં 1 ચમચા જેટલું ઓઇલ એડ કરશું. તેલ ગરમ થાય એટલે એમાં મેં અડધી વાટકી જેટલા શિંગદાણા ઉમેર્યા છે. એને આપણે થોડા સાતળી લઈશું. પહેલાં જે સતળાતા વાર લાગતી હોય એવું બધી વસ્તુ આપણે એડ કરવાની છે અને જેને સાતળતા ઓછો સમય લાગે એને આપણે છેલ્લે એડ કરવાની છે. તો આપણે પહેલાં શિંગદાણાને થોડા ક્રિસ્પી કરી લઈશું, ફ્રાય કરી લઈશું.
હવે આમાં મેં 3થી 4 લાલ મરચાં સૂકા એ એડ કરશું. 5થી 6 લસણની કળી છે એ એડ કરશું અને એને પણ થોડા આપણે હલાવીને થોડા ફ્રાય કરી લઈશું. મેં 2 ચમચી જેટલા સફેદ તલ લીધા છે. તલ પણ સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારા છે, તમને બધાને ખબર જ હશે. આ બધું જે આપણા સ્વાસ્થ્યને, આપણા શરીરને ખૂબ જ ફાયદામાં રહે છે, એ જ બધી વસ્તુથી જ આપણે આ ચટણી બનાવવાની છે. એટલે તમે વિચારી શકો છો કે આ ચટણી કેટલી ટેસ્ટી, પૌષ્ટિક અને આપણા સ્વાસ્થ્ય માટે સારી હશે. હવે એમાં 1 ચમચી જેટલું જીરું એડ કરશું અને એને પણ સાતળી લઈશું થોડું. હવે આપણું આ બધું સતરાઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આમાં મેં 1 ચમચી જેટલી હિંગ એડ કરી છે અને 1/4 કપ જેટલું કોપરાનું છીણ. ગેસ બંધ કરી દીધો છે, પણ આપણી કઢાઈ હજી ગરમ છે એટલે આ બધું સરસ શેકાઈ જશે. તો આપણે આ બધું મિક્સ કરી દઈશું અને આ બધા પૂરણને આને થોડું આપણે ઠંડુ થવા દઈશું. હવે આપણું પૂરણ ઠંડુ થઈ ગયું છે. હવે એમાં આપણે આ લીમડાના પાન છે એ એડ કરશું. મેં 2 ચમચી જેટલો આમચૂર પાવડર લીધો છે, એ પણ એડ કરશું. એનાથી ખૂબ જ ટેસ્ટ સરસ આવશે. અને સ્વાદ મુજબ મીઠું એડ કરશું. હવે અંદર પાણી એડ કર્યા વગર આપણે આને મિક્સરને બંધ કરીને એને ચાલુ બંધ ચાલુ બંધ કરીને એની પેસ્ટ તૈયાર કરી દઈશું. અધકચરી પેસ્ટ તૈયાર કરવાની છે, એકદમ ફાઇન પેસ્ટ તૈયાર નથી કરવાની. તો તમે જોઈ શકો છો, આપણી આ ચટણી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. એકદમ ફાઇન પેસ્ટ નહીં કરવાનું, તમારે અધકચરી જ આપણે પેસ્ટ તૈયાર કરવાની છે. હવે આને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તૈયાર છે એકદમ ટેસ્ટી અને એકદમ હેલ્ધી એવી આપણી મીઠા લીમડાની ચટણી. આને તમે દાળ ભાત સાથે, શાક સાથે કે રોટલી સાથે, પરાઠા સાથે એમને પણ ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે એકવાર જરૂરથી બનાવજો અને કેવી બની છે તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને તમને જો મારી આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.